બનાસકાંઠા જિલ્લામાં પાલનપુરના ગણેશપુરા બહુચર માતા મંદિર નજીક 8 દબાણો દૂર કરાયા, બુલડોઝર ફર્યું. ગણેશપુરા વિસ્તારમાં આવેલા 8 રહેણાંક મકાનો પર ફર્યું બુલડોઝર. 8 પરિવારોનો આશરો છીનવતા પરિવારો બન્યા બેહાલ. નોટિસ 10 તારીખને આપી હોવા છતાં અચાનક ટીમ પહોંચી દબાણ દૂર કરતી હોવાના આક્ષેપ. પાલિકાની દબાણ ટીમે પહોંચી મકાનો તોડવાની કામગીરી હાથ ધરતા પરિવારોમાં મચી રોકકળ. જ્યાં સુધી તંત્ર અમને વૈકલ્પિક વ્યવસ્થા અથવા અન્ય જગ્યા નહીં ફાળવે ત્યાં સુધી આ જગ્યા નહીં છોડવાની સ્થાનિકોએ ઉચ્ચારી ચીમકી. પાલિકાની દબાણ ટીમ પોલીસ કાફલા સાથે પહોંચી દબાણ હટાવવા.
ગરીબ લોકો ચો જાઓ? અમારા બાળ બચ્ચા 2-2, 3 મહિનાના છે, એ લઈને ચો જાઓ? અને તારીખ 10 તારીખની કીધી હતી અને આજ ના ચમ આયા? અમને નોટિસ કાલ જતા તે 10 તારીખે અમે આવશે. અને તો એને કીધું કે આ જગ્યા ખાલી કરો, પેલો આ રોડનું નડતું હતું તે અમે હાથે સંડાસ, બાથરૂમ, નાવાના ટોકા બધું અમે હાથે તોડ્યું. તોય સાહેબ આજ તારીખ વણા ચોથી આયા. તો હવે સરકાર છે, મા બાપ છે, હવે અમે અમન કહો તો જમી આલો, અમન કોક રહેવા આલો તો અમે જામ, નકે અમે તો વાં તંબુ તોડીને જગ્યા તો નહીં જ છોડો. અમે કોઈ તંબુ તોડીને રહે છે, ઘર નહીં બનાવે.
કર્યા સિવાય આવી જ કઈ રીતે હકે?
અમે નોટિસ હોય તો આવી, આજ તો નોટિસ જ નહીં.
કોઈ આપ્યું નહીં કે
10 તારીખની એને ઓર્ડર આલ્યો હતો કે તમે તમારે નડતું હોય એ કાઢી નાખો.
નડગત હતું એ
તો અમે કાઢી નાખ્યું. તો હવે અમે ચો જાવ? સરકાર છે, મા બાપ છે, સરકાર રાહત આલે છે, ઘર કરવા આલે છે અને પાડવા આવે છે. અમે દબેણમાં છોકરા બોમણાના મોય નથી, અમે સરકારના મોય છો. તો આ સરકારનું નથી આવ્યું, આ મ્યુનિસિપાલિટીનું નહીં આવ્યા. રૂપિયા ખવડાવી ગયા રાતો રાત સાહેબ, અને અત્યારે પાડવા આવ્યા.
શું નામ તમારું?
મારું નામ રૂખીબેન.